ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો જેને લઈને એનએસ્યુઆઈ દ્વારા કાળી પટ્ટી બાંધી વિરોધ કરવામાં આવ્યો અને વાઇસ ગનેશ પટેલ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી જો વાઇસ ગનેશ પટેલ દ્વારા યોગ્ય પગલા લેવામાં આવશે નહીં તો આગામી દિવસોમાં એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ આજરોજ અલગ કાર્યક્રમો કરવામાં આવશે તેવું એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા મીડિયા સમક્ષ જણાવ્યું હતું સાથે જ ઉપપ્રમુખ સુજાન લાડમેટ પણ મીડિયા સમક્ષ માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે જરૂર પડી તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને પણ રજૂઆત કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ વાયએનએન ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે છોકરાઓની જે રજૂઆત હતી છોકરાઓની જે રજૂઆત હતી એ યમમાલપુર સાંભળી છે ત્યાં પણ અમે તપાસ કરીશું અમે જે રજૂઆત સાંભળી છે અને સાથે અમે મરીને પહેલ પણ હસી અને નિર્ણય લાવીશું

યોગ્ય નિરાકરણ લાવીશ છોકરાઓ માટે ફરીથી કહું છું છોકરા અમારા જે કંઈ બહારથી આવે જીકાસતા એડમિશન માટે એમને કોઈની તકલીફ ના પડે જોવાની જવાબદારી યુનિવર્સિટીની છે અને એની સંપૂર્ણપણે અમે કાળજી રાખી રહ્યા છીએ છોકરાઓને કંઈ ના થાય બહાર ના આવે એવી અમે જવાબદારી લઈએ છીએ અમારી જવાબદારી છે અને પૂર્ણ રીતે અમે નિભાવીશું બાજુ ಗುರು ಬ್ರಹ್ಮ ಗುರು ವಿಷ್ಣು ಗುರುದೇವ ಮಹೇಶ್ವರ એટલે કે શિક્ષા એટલે કે જે શિક્ષક હોય છે તેમને ગુરુ સમાન ગણવામાં આવે છે પણ જ્યારે શિક્ષક તેમનું ભાન ભૂલી જાય ત્યારે વિદ્યાર્થી નેતાઓએ મેદાને ઉતરીને તેમનો વિરોધ પ્રદર્શન કરવો પડે છે જેવી રીતે સાયન્સ ફેકલ્ટીમાં વીસ તારીખના રોજ એનએસયુએ દ્વારા કેમ્પેનિંગ વિદ્યાર્થીઓ વચ્ચે જઈને તેમને સહાય માટે કરવામાં આવતી હતી ત્યારે સાયન્સ ફેકલ્ટીના અમુક પ્રોફેસરો દ્વારા એનએસયુએના વિદ્યાર્થી નેતાઓ પાસે જઈને ગેરવર્તણૂક કરવામાં આવી હતી તેમને અભદ્ર વાણી વિલાસ કરવામાં આવ્યો હતો અને તેમને ધક્કા મારીને તેમની જાત પાત વિશે પણ બોલવામાં આવ્યું હતું તેને ધ્યાનમાં લઈને અગાઉ પણ એનએસયુએ રજૂઆત વીસી સરને કરી હતી ત્યાંના ડીન સરસરને કરી હતી પણ કોઈ પણ યોગ્ય જવાબ એનએસયુએને મળ્યો નહોતો આજે એનએસયુએ ફરી એક વખત હેડ ઓફિસ ખાતે આવ્યું છે કાળી પટ્ટી બાંધીને આવા શિક્ષકોનો વિરોધ કર્યો છે કારણ કે આવા શિક્ષકો બે ફાર્મ બોલી રહ્યા છે બે ફાર્મ જેમ ભાવે તેમ વર્તન કરી રહ્યા છે અને આવા શિક્ષકો જ્યારે વિદ્યાર્થી નેતાઓ સાથે આ રીતનું વર્તન કરતા હોય તો જ્યારે સામાન્ય વિદ્યાર્થી એમની પાસે જતા હોય તો કઈ રીતનું વર્તન કરતા છે મોટી મોટી વાતો કરતા હતા કે જીકાશમાં અમે હેલ્પડેસ્ક મૂકી દીધી છે અમે એમના માટે કામ કરીએ છીએ જ્યારે એનએસયુએ દ્વારા આંદોલન કરવામાં આવ્યું ત્યારે એ બધા એસીમાં બેઠેલા બહાર આવ્યા બહાર ઊભા રહ્યા રાતોરાત બધા બોર્ડ લાગી ગયા ચીકાસના અને કામ પર ઉતરી ગયા અને વીસી સરને બતાવવામાં આવ્યું કે અમે તો કામ જ કરી છે પણ હકીકત અમે જાણીએ છીએ છોકરાઓ જાણે છે વિદ્યાર્થીઓ જાણે છે એટલે આ બતાવવાની એ કરવાથી કંઈ એમના જે કલંક જે દાગો છે તે મટી નહીં જાય એટલે આજે એનએસયુએ કાઢી પટ્ટી બાંધીને તે ફેકલ્ટીઓનો વિરોધ કર્યો છે અને માંગ કરી છે કે આવા જે બી પ્રોફેસર છે તેને યુનિવર્સિટીથી તાત્કાલિક બરખાસ્ત કરવામાં આવે કારણ કે આવા પ્રોફેસરોથી યુનિવર્સિટીને ગરીબાને ઠેસ પહોંચી રહી છે વડોદરાની મુલાકાતે સો સો ટકા આના પર યોગ્ય નિર્ણય વાઇસ ચાન્સેલર દ્વારા નહીં લેવામાં આવે તો આ વસ્તુ પર આ મુદ્દા પર એનએસયુઆઈ દ્વારા રચનાત્મક કાર્યક્રમો કરીને છેક યુનિવર્સિટીથી કોઈ બી લેવલ સુધી ઉપર સુધી જવાનો વારો આવે ત્યાં સુધી એનએસ્યુઆઈ લડીને આવા જે બોગસ જે પ્રિન્સિપલ ડીન સાહેબ છે તેમને હટાવવાનો પ્રયાસ કરશે સસ્તી પ્રસિદ્ધિ માટે આ એક કૃત્ય કરી રહ્યા છે હકીકત શું છે તે તમે સૌ કોઈ જાણો છો કે કઈ રીતનો વાણી વિલાસનો પ્રયોગ તમારા સમક્ષ એ લોકોએ કર્યો હતો આજે ફરીથી અમારે આવું પડ્યું છે કેમ કે યોગ્ય એક્શન યુનિવર્સિટી દ્વારા લેવામાંથી આવ્યો એમનાથી એક શબ્દ ઉપયોગ કરવામાં આવ્યો તો કે આ વિદ્યાર્થી નેતાઓની દુકાન ખુલી ગઈ છે જીકાના નામે તો તમે દુકાનો ખોલી લીધી છે તમારા હાથમાં એડમિશન છે અને તમે અમને કહો છો જો તમારે વિદ્યાર્થીઓની પડ્યો હોત તો તમે તડકામાં ઉભા રહીને કામ કરતા હોત કેમ એનએસયુ આવ્યું ને પછી તમે મેદાને ઉતર્યા એટલે આવા બધા ગંભીર આક્ષેપો ઉભા જે સવાલો છે તે તેમની સમક્ષ ઊભા થાય છે એનએસયુઆઈ જ્યાં સુધી આ લોકોને નહીં બરખાસ્ત કરવામાં આવે યુનિવર્સિટીથી ત્યાં સુધી એનએસયુઆઈ લડતું રહેશે કોર્ડિનેટર દ્વારા એનએસ વિદ્યાર્થી નેતાઓ જયારે અભદ્ર વસ્તુની વાતચીત કરવામાં આવી અભદ્ર વાતો બોલવામાં આવી એનો સખત વિરોધ કરતા આજે વાઇસ ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી કે જે અધ્યાપકોને વિદ્યાર્થીઓ ગુરુ માનતા હોય એવા અધ્યાપકોના મોડામાંથી અભદ્ર વસ્તુ અને અભદ્ર શબ્દો બહાર નીકળતા હોય તો ખૂબ જ શરમજનક વસ્તુ છે જ્યારે વિદ્યાર્થી નેતાઓ દ્વારા આ વસ્તુની વાત કરવામાં આવે છે તો સામાન્ય વિદ્યાર્થીને કેવી રીતે જવાબ આપવામાં આવશે એ ખરેખર યુનિવર્સિટીની ગરિમાને ક્યાંક ને ક્યાંક ખરડાય છે અમને તો એવું લાગી રહ્યું છે કે આ એડમિશન પ્રોસેસમાં ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના સત્તાધીશોને પોતાના ઘરના એડમિશન કે પોતાના ખાનગી એડમિશન કરવામાં આવી રહ્યા છે એટલા માટે આજે એના એસયુએ સંગઠનથી એ લોકો બીને એનએસયુએ સંગઠનને દૂર કરવાની માંગ કરી રહ્યા છે અને સાથે અમને એક આતંકવાદી ગણીને પોલીસ પ્રોટેક્શન પણ યુનિવર્સિટીઓથી માંગી રહ્યા છે આજે વાઇસ ચાન્સેલરને અમે પોતાનું રજૂઆત કરી કે તમે આવા ભ્રષ્ટાચારી અધ્યાપકો જે અભદ્ર વસ્તુથી વાતચીત કરતા હોય વિદ્યાર્થીઓ જોડે એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે કારણ કે આ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે આ યુનિવર્સિટીની આખા વિશ્વમાં એક ગરિમા સર્જાઈ રહી છે Subscribe now and press the bell icon. Never miss an update.